તો સુરતના પાલનપોરમાં સરકારી શાળાની મનમાની સામે આવી, જેમાં શાળા સંચાલકોએ એક સાથે પચાસ બાળકોને આપી દીધું એલસી. સરકારી શાળા નંબર ત્રણસો અઢારના આચાર્ય સામે વાલીઓમાં રોષ જોવા મળ્યો. બાળકોની સંખ્યા વધે તો બીજી પાળી કરવી પડે તેવું વાલીઓએ જણાવ્યું. સુરત શિક્ષણ સમિતિએ આપ્યા તપાસના આદેશ. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ પણ તપાસના આદેશ આપ્યા. શાળા સંચાલકને બરતરફ કરવા સૂચના આપી. સીઆરસીના ત્રણ સભ્યોને નોટિસ આપવામાં આવી.
આજે સમાચાર માધ્યમોમાં જે સાઠ એલસી આપીને બાળકોને એલસી આપી દેવાની વાત જે થઈ છે એ બાબતે એટલું ખાસ કહેવાનું કે જૂનથી અત્યાર સુધીમાં ફક્ત છેતાલીસ બાળકોને જ એલસી આપ્યા છે અને એમાંથી બધા જ વાલી, મોટાભાગના વાલીઓ એવા છે કે જેને વિસ્તારમાંથી સ્થળાંતર થઈ અને અન્ય શાળામાં કે અન્ય વિસ્તારમાં રહેવા ગયા છે, એટલા માટે એલસી લઈ ગયા છે. એક બાળકનું મૃત્યુ થવાથી નામ કમી કર્યું છે અને બે બાળકો એવા છે કે જેને ખાનગી શાળામાં આરટી પ્રમાણે એડમિશન મળવાથી લોકોના નામ કમી કર્યા છે. જે સાત બાળકોનો પ્રશ્ન જે આવે છે એ એકથી આઠનું અમારે સેટઅપ છે એ એકત્રીસ જુલાઈએ મોકલવાનું હોય તો એ સરકારશ્રીના નિયમ પ્રમાણે બાળકો સતત ગેરહાજર રહેતા હોય, બાળકોની અનિયમિત હોય, એટલા માટે થઈ અને એ લોકોને અમે નામ કમી કરેલા.
એલસી આપી દેવામાં આવ્યા છે. તો મેં કીધું ના, કદાચ એવું ના બને, કારણ કે સામટા એટલા એલસી ના આપી શકાય. તો એ કીધું ના, અઠવાડિયા ત્રણ ચાર દિવસના ગાળામાં બધાને એલસી આપી દેવામાં આવ્યા છે. અને પછી સાંજે એ લોકો બધા ભેગા થયા હતા અને મને ત્યાં બોલાવી. એટલે હું ત્યાં ગઈ એટલે જોયું તો પચીસ છવ્વીસ બાળકો એવા હતા કે જેના કોઈ એટલું મોટું કારણ હતું નહીં, છતાં પણ એના એલસી આપી દેવામાં આવ્યા હતા. એટલે પછી મેં બાળકોને અને એના માતા પિતાને આશ્વાસન આપ્યું કે તમે કોઈ ગભરાવાની જરૂરત નથી, હું આ બાળકોનું અહિત નહીં થવા દઈશ ને આવતીકાલે હું ફરીથી આ બાળકોને સ્કૂલમાં એડમિશન અપાવી દઉં.